સરકારી ઓફિસમાં ખાવા પડે છે ધર્મના ધક્કા. માથાભારે તત્વ દ્વારા પોતાની માલિકી જમીન પડાવી લેવાય તેને લઈને દાંતા પ્રાંત ઓફિસ તથા પોલીસ સ્ટેશન તેમજ જિલ્લા એસપી કચેરી અને કલેક્ટર તેમજ ગાંધીનગર સુધી અરજી કરેલ. અરજદારો જવાબ લેવા જાય છે ત્યારે અરજદારોને ધમકાવીને કાઢી મુકાય છે તેવા અરજદારો લગાવ્યા આક્ષેપ. અરજદારે પોતાની આપ બીતી મીડિયા સમક્ષ રજૂ કરી આવા માથાભારે વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થાય અને જેલના ભેગા થાયને અમને પૂરતો ન્યાય મળે એવી માંગ.
કે બોલો.
બાપ દાદાની જમીન, અમારી જમીનમાં વાવણા જઈએ તીરકોમઠા લઈ એ લોકો વાવણા દેતા નથી.
હમ. હમ.
તેથી પેશન્ટ અમે આ જાણ કરી પોલીસ સ્ટેશને, તો પોલીસ સ્ટેશને કોઈ અમારે કોઈ નિકાલ કરો નહીં.
હા.
પછી એ પેશન્ટ મામલતદારમાં આવ્યા, મામલતદારમાં અરજી કરી, એ અમને કોઈ નિકાલ ન કરો. એથી પેશન્ટ પાલનપુર ગયા, એ કલેક્ટર ગયા, એ અરજી કરી, એ પણ નિકાલ ન કરો.
શું માંગ છે તમારી?
સકા કેસરા.
એમને તમારી માંગ શું આગળ?
હા.
બિહુરા કાળા. અમે સાહેબ બધે વિનંતી કરીએ, દોતા પ્રાંતમાં કરી, પણ કોઈ અમારી કોમ લેતા નહીં.
હા.
માલિકી અમે હૈયે જમીના એના આલવામાં કબૂલ નહીં કે કોઈ હોભળતું નથી. પોલીસ સ્ટેશનમાં આલી, પાલનપુર કલેક્ટરમાં અરજી આપી, પછી ગાંધીનગર આપી, પણ કોઈ કોમ થતું નથી.
દોતા મામલતદારમાં પણ
દોતા મામલતદારમાં પણ આપી, પર્વતમાં પણ આપી, પણ કોઈ અમારું કામ થવા કબૂલ નહીં, કોઈ જોતું નહીં.
પરતમાં આપી
ધમકાવીને અમુકની જમીન પડાવી લે છે.
જતો કરી પણ તીર.
બોલો.
હા, લવજીભાઈ અનાભાઈ ડાભીશ, ગામ બારવાસ રહેવાસી, કળબિયાવાસ.
હમ.
જમીનની મેટલની અંદર માથાકૂટ થયેલી છે. અમારી બાપ દાદાની જમીન છે. સારભાઈ વ્યક્તિ છે, જમીન ઉપર પડીને પડાવી લીધેલી છે ને છોકરા બુદ્ધિ ગણાય છે ને આખું ગામ અમન પણ કોઈ ટકવા દીધું નહીં. હમલાવાળા વ્યક્તિ છે, પણ પૈસા ખવડાવ ખવડાવીને મામલતદારમાં હું કે પોલીસ સ્ટેશન શું કે પાલનપુર શું કે કોઈ બી જગ્યાએ અરજીઓ કરી કરીને અમે બધા વ્યવસ્થિત માણસો થાકી ગયા છીએ. કોઈ નિર્ણય અમારી સરકાર લીધું નહીં.
જ્યાં અરજી કરે એ અમારે લાગુ પડતી નહીં ને અમે પાહી પરાવી લઈએ જમીન, અમાર બાપ દાદાની જમીન એ અમે પાહી પરવી લઈએ. જે અરજી કરે એ લાગુ કરવા દેતા નથી ને અમે વાવવા જઈએ તો વાવેતર નહીં કરવા દેતા.
તીર બોલીને
તમારું નામ શું હે?
મારો મુગલબેન.
ધમકાવીને કાઢે છે.